કે તાર વીણાનો કે સંતૂરનો તમે તોડી શકો. અહીંયા કદાચ કોઈ આવી અને સબલક્ષમો માણા હોય કે જેની ભુજાઓમાં બહુ ત્રેવડ હોય, બહુ તાકાતવર માણા હોય, ઈ માણા આવી અને કદાચ અહીંયા સંતૂરનો આ જે વાદ્ય વાગે છે, આ જે વીણા વાગે છે, એના તારને એ તોડી શકે. કે તાર વીણાનો કે સંતૂરનો તમે તોડી શકો, પણ વનમાં ટહુકતા ઓલા મોરલાને તમે એમ ન રોકી શકો. અને આભથી કર્યું એને દાદ હાથમાં તમે ઝીલી શકો, પણ જેની આંખમાંથી ખરે દાદ એને તમે એમ ન ઝીલી શકો. અને શિખરો કઈ સર કરો ને તમે તમારા નામનો એક કીર્તિ સ્તંભ ખોડાવી શકો. કદાચ કોઈ માણસ પાસે પૈસા હોય, કોઈ બહુ ધનિક માણસ હોય, જેના પાસે વૈભવ બહુ હોય, જેની પાસે સંપત્તિ બહુ હોય, એ માણસ કદાચ પાંચ પચીસ હજાર કે લાખ કે બે લાખ રૂપિયા આપી અને તમારા ગામની પાદરમાં એક તકતી મરાવી શકે કે શિખરો કઈ સર કરો અને તમે તમારા નામનો એક કીર્તિ સ્તંભ ખોડાવી શકો, પણ ગામને પાદર એક પાડ્યો તમે એમ ન ખોડાવી શકો. એના હાટું થઈ અને તમારે શહાદત વોરવી પડે. અને ડરાવી ધમકાવી મનુજના બે હાથને જોડાવી શકો. કદાચ કોઈની પૂજાઓમાં એટલી તાકાત હોય કે કદાચ એ ઢીકો મારે તો હાથીના કુંભાથળને ભાંગી નાખે અને લોઢાની હાકરુને તણખલાની જેમ તોડી નાખે. એટલી તે જેની પૂજાઓમાં ત્રેવડ હોય, એટલી જેનામાં તાકાત હોય કે ડરાવી ધમકાવી તમે કોઈ મનુજના બે હાથને જોડાવી શકો, પણ સિંહના પંજાને તમે એમ ન ખોડાવી શકો. શિખરો કંઈ સર કરો અને તમે તમારા નામનો કીર્તિ સ્તંભ ખોડાવી શકો. જેની કીર્તિઓ વખણાય છે, જે માણસો હયાત નથી પણ છતાંય પારકા હોય, પણ આપણને એમ થાય કે ભલે ને જીવી ગયા, હાંભરા કરે આપણને. શરૂઆતમાં મેં કીધું ને કે અમને યાદ આવ્યા એ ઘર આંગણા રે, એ આંગણા કે જ્યાં રધિયું હતી, એ આંગણા કે જ્યાં માણસ જીવતા હતા, એ આંગણા કે જ્યાં માણસના માલપા રિયલું ખમીર જીવતું હતું, એ આંગણા કે જેમાં માણસની ભીતર રિયલો માણસ જીવતો હતો. માણહુરભાઈ આયર નામનો એક બહુ વૃદ્ધ માણસ, આ વાત તમે કદાચ સાંભળી હશે, પણ તમે બેઠા છો, આ ઠેકાણું છે આ વાત કરવાનું, એટલે બહુ ગરીબાઈ હાવ આંટો લઈ ગયેલી, પણ છતાંય ભીતરથી અમીર માણસ કે એની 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 અમીરાતમાં કાંઈ ઘટે નહીં, એમાં કોઈ શંકાને સ્થાન નહીં. ગામમાં કોઈ મૈણું થઈ જાય સમાજના મોભીઓ બધા આપણે ત્યાં કાંણ મોકાણના રિવાજ છે, કાંણે આવે અને ગામના ચોરેથી મહેમાનોને વેચવામાં આવે કે ફલાણા ભાઈ આને ન્યા જમવા જાહે, ફલાણા ભાઈ આને ન્યા જમવા જાહે, એમ કરતા કરતા બધાય મહેમાન વેચાવા માંડ્યા. પણ એક આયર, એક બહુ અમીર આયર હતો, જેને કાંઈ ઘટે નહીં, ઘરે હાવ રીતિ સીધી વરેલી. એવા એક આયરને માણહુરભાઈએ કીધું કે બાપા તમે મારે ન્યા પધારો ને, તમે મારે ન્યા જમવા આવો ને. એના ઘરે કાંઈ નહીં, ખાવા લોટ નહીં, ત્રણ દી થયા એ આયરે કાંઈ ખાધું નહોતું, છતાંય એ માણસ ઘરે લઈ ગયો. ઘરે જઈ અને આયરાણીને એટલું કીધું કે આયરાણી મહેમાન આવ્યા છે, હું મહેમાનને લઈ આવી છું, લઈ આવ્યો છું. દોનું દંપતી વચ્ચે ઘરના એક ખૂણામાં સંવાદ થાય કે આયર આપણે ત્રણ દી થયા કાંઈ ખાધું નથી, તમને એવો વિચાર ન આવ્યો કે મહેમાનને ન લઈ જવાય, આપણે ક્યાં નાના થઈ જવાના હતા. જીવનની એવી કપરી સ્થિતિએ પહોંચ્યા છે કે આપણા ઘરે કાંઈ નથી. આયર તને ખબર છે કે આપણા છોકરા પરદેશમાં રજરે છે, એટલે કે આપણી જીવાય ટકી જાય, આપણે થોડુંક કામીએ અને થોડુંક રડી જાય એ સારું થાય, અને તું મહેમાનને લઈને આવ્યો. તઈ માણહુરભાઈ નામના આયરે જવાબ આપ્યો તો કે આયરાણી મને એમ થતું હતું કે હું લઈ જાઉં કે ન લઈ જાઉં, કેટલી વાર અસમંજસમાં હું હતો, મને કેટલી વાર અંદરથી ઉભરોય આવતો હતો કે લઈ જાઉં, કેટલી વાર એમ થતું હતું કે ન લઈ જાઉં, પણ છેલ્લે આયરાણી મારાથી રહેવાનું નહીં, એનું મારે શું કરવું, માણસથી રહેવાતું નથી. પણ પછી આયરાણીએ એમ કીધું કે આયર તારાથી રહેવાતું ન હોય તો હુંય મહેમાન ગતિમાં બાકી નહીં રાખું, બેહારો તઈ મહેમાનને પાટલે. અને મહેમાનને પાટલે બેહારીને એક આયરાણીએ કીધું કે ખીલીને ખુખારા દિયા પરસું મેં પતરી, તું તો ઘણ જોગ મારા બાપ પણ અસાંજી સંપત અતરી. એક મીઠાનું ગાંગડું નાખી અને આ માણહુરભાઈએ મહેમાનને જમાડી દીધો હતો. વિચાર તો કરો કે આ આ ઇન્ડિકેટર છે, આપણા વાહનમાં જે ઇન્ડિકેટરો આવે ને, તમે આગળ જતા હોય એટલે સાઈડ લાઇટ આવે કે હમણાં હમણાં અમે આ બાજુ વરશું એમ, એટલે પાછળના વાહનને ખબર પડે કે આ ભાઈ આ બાજુ વરવાના છે. આ ઇન્ડિકેટર છે આપણા માટે કે આપણે અહીંયા વરી જવાનું છે, આપણે અહીંયા થંભી જવાનું છે, આપણે અહીંયા ઊભું રહી જવાનું છે. એ જમી અને ઘડીક વાર બેહીને વાતચીત કરી અને આખો ડાયરો એમ કહે કે હાલો હવે માણહુરભાઈ ત્યાં આપણે ગામના ચોરે જઈ અને પાછા જાય. એ હવ ડાયરો બેઠો છે, ડાયરો પાછો ભેગો થયો, હકદકની વાતો કરી અને છેલ્લે ધીરે ધીરે વાતો બંધ થવા માંડી, મોટું મૈણું થયેલું. અને અડાભીડ આયર જેના ઘરે કાંઈ ઘટતું નહોતું ને માણહુરભાઈને જે મહેમાન થયો તો એને એમ કીધું કે સાંભળો ડાયરો, મારે કાંઈ કેવું છે. આ શબ્દ જ્યાં એના મોઢામાંથી છૂટો કે મારે કાંઈ કેવું છે, ઓલો સમજણો ખાનદાન આયર બેઠો બેઠો ધ્રુજવા માંડ્યો કે મારા બાપ અહીંયા તું ઉઘાડ ન કરતો, મારી આબરૂ રાખી લે, મને બીક લાગે છે તારી કે તું ક્યાંક બોલી ન જા. પણ માણસમાં સંયમ કેવો હોય, ફળ આવ્યા પછી જે જાળવું નમે ને એને જાળવા કહેવાય, બાકી તો વેલડિયું હોય ઊંચી જાતી જાય એમ.
જેનામાં ફળ આવે, ફળ આવ્યા પછી જે ઝાડવું હેઠું નમે કે આ ફળને તોડી અને કોક ખાઈ શકે. કે ડાયરો આમ તો મારે બોલાય નહીં, આ મરણનો પ્રસંગ છે, પણ છતાંય મોટું મરણ એટલે એ લગ્ન જેવું કહેવાય. હું માણહુરભાઈને ત્યાં મહેમાન થયો તો માણહુરભાઈ મોર વયો આવ બાપ, તું કેમ વાહે બેઠો છો? એ કટ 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 એ કટ ડગલા ભરતો ભરતો આયર છે, એ પાંચસો સાતસો માણસની મેદની બેઠી હતી, એમાં ધીરો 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 એ ધીરો આગળ આવી ગયો. કે કેટલા દીકરા ભાઈ? કે એક દીકરો છે બાપા. કે જોયો નહીં? કે રડવા પરદેશ ગયો છે, અમારે પરિસ્થિતિ થોડીક સારી નથી ને, કમાવા હાટું થઈને ગયો છે. કે તો માણહુરભાઈ મારી દીકરી હું તમારા દીકરા વેરાએ આપું છું, દાઈજામાં એટલું આપું તને મારા બાપ કે તારે કાલે હેઠો હાથ નો રાખવો પડે, મારો હાથ હેઠો રીએ, દીકરીનો બાપ હું તને દાઈજામાં દઉં. આવા પ્રસંગો લોકસાહિત્યમાં ક્યાં આ કઈ ધરોહર આપણને એક હજાર વાર કદાચ આ વાતો આપણી સામે થઈ છે, પણ ખૂણામાં બેહીને કંઈક વાગોડો ને તઈ ખબર પડે કે મારું આપણા પૂર્વજો તો જો, આપણા પખા તો જો ઉજળા છે, કઈ ધરોહરના સંતાન છે આપણે. પ્રસંગોને મને ભાઈએ પ્રસંગની યાદી કરાવી. કાલે મેં આ પ્રસંગ કીધો હતો કે માણસ ધારે તો કઈ હદ સુધી જઈ શકે. માણસ એક નાનકડી વસ્તુ કદાચ આપણી તૂટી જાય ને તો આપણને એમાં જીવ રહે કે મારા મોબાઈલનું કવર તૂટી ગયું, મારા મોબાઈલનો કાચ તૂટી ગયો. ઓગણીસો ને બાણું મહાશિવરાત્રિ, આ વાતને હજી અઠ્યાવીસ કે ત્રીસ વર્ષ પૂરા નથી થયા. અમારા મોરબી જિલ્લાના આમરણ ચોઈસીનું, તમે કદાચ અહીંથી કચ્છમાં જતા હોય તો આમરણ વચ્ચે આવે ને ત્યાંથી પાંચ સાત કિલોમીટર ફળસર થાય છે. એ ફળસરના મસીબાઈ, મસિયાઈ અને આયદનભાઈ દોનું દંપતી, અદમાં નાનામાં નાના માણસો. આજ હું આ વાતું એટલા માટે કરું છું કે ધનપતિઓ કે સંપત્તિવાન માણસોએ જગતને આશ્વાસન સિવાય કાંઈ નથી આપ્યું. પાયામાં જે વસ્તુ પડી છે મારા ને તમારા જેવા સામાન્ય માણસો હતા. અમારી બાજુ આયરુમાં એક રિવાજ કે અમારે મહાશિવરાત્રિ એક જ દીના લગ્ન થાય, એ પછી અમારે કોઈ દી આગળ પાછળ લગ્ન ન હોય. આ તો હવે અમે થોડાક એન્ડ્રોઈડ થયા ને મોડર્ન થયા એટલે અમારી એ પાડ પીટાણી છે ભેગી કે આખા મા મહિનામાં ચાલુ હોય લગ્ન. હકપણની રામાયણું રહી ને પાછી, એટલે વેવાય વેલા ને બધું હાઠગાંઠ કરી અને કરી નાખે એમ. અને હકપણમાં હવે પાછું તમારા બાજુ ઓલું છે કે સિટીમાં રહેવા જવું જોઈએ, સિટીમાં રહેવા જવાનું, ગામડે જમીન એ વેચવા સારું એમ. સિટીમાં રહેવા જાહે એટલે અહીંયા કાંઈ ખેતી જ કોઈ કરવાનું છે નહીં, ત્યાં જઈને કોથરીઓની છાશ પીવી છે, બાકી અહીંયા ઘરના દુજાણા રાખવા નથી કોઈને. એકચ્યુઅલી હાથ છાણવાળા થાય ને, હવે ન પોસાય.
ભૂહાઈ જવાના. તમે જોઈજો, આવતા દસ વર્ષમાં બેવડા ન વરી જાવ તો મને કહીજો, લોક સાહિત્યના મંચ ઉપરથી હું કહું છું. કારણ કે શ્રમ જેના જીવનમાંથી જાય, માણસ અસ્થિર થઈ ગયા. તમે એક કે દોઢ કલાક કોઈ માણસ એના મોબાઈલનો લોક ખોલ્યા વગર નથી બેસી શકતો. એનું કારણ એ છે કે આપણે કામ ધંધા મેલી દીધા. અમે ક્યાંક જમવા જાય આ બાજુ એટલે માણસોનો ભાવ હોય કે ભાઈ નાઈટના છોકરા છે, બોલે છે, સોશિયલ મીડિયાના માધ્યમથી અમને ઓળખતા હોય બે પાંચ જણા, તો એ એમ કહે કે અમારે ત્યાં જમવું આવજો, જમવું આવજો. પછી આપણે ત્યાં જમવા જાય એટલે બે, બે ત્રણ રોટલી ખાઈને અમે ઊભા થઈ જાય. એટલે એને એમ થાય કે આ શરમાણા, તમે ખાધું કેમ નહીં એમ. પણ એને કોણ સમજાવે કે અમે કાંઈ કામ ધંધો જ કરતા નથી, અમને ભૂખ છે નહીં લાગે. અને આ કહાની અમારા એકની નથી, હું તો કહું છું, બાકી છે તમારા બધાયની, ભૂખ તમને નથી લાગતી. બાકી ઘરના ડબ્બા ખાઈ જતા આપણા ગઈઢા, મેં તો એવું સાંભળ્યું છે. ગાડા નીચે હોય ને ઓલા ગાડાના ઉટડામાં પગ ભરાવીને ગાડાને અધર કરી દેતા. જોર હતા આપણા ગઈઢાઓમાં, એમનામાં ઇતિહાસ નહીં બન્યા હોય ને. અમીર હાથીએ ખંભો મારી અને કંબાળ તોડી નાખ્યા હતા. આયર આપણો નોડા ડાંગરે દિલ્હીની કચારીમાં દેખાડી દીધું હતું કે આયરત્વ સિંહના જડબાન ફાડી નાખ્યા હતા. ઈ આયર તાકાત તો હશે ને કાંઈક, એમને ખાધા વગર ન થાય. ખમીર ગમે એટલું હોય, પણ હવે અમુકે તો ઈન માર્યો હોય તો ઓલી કોથમરીને પૂડી જેવી કઈડ હોય, પીરા વાળ ને ચશ્મા ને, આ શારીરિક રીતે કોઈ સક્ષમ નથી તો આપણે એનો વિરોધ નથી કરતા, પણ ખાવ તો ખરા કમસે કમ એમ. ખાવા હાટું આયર તરીકે સૌથી મોટો પોરહ જ ઈ હોય કે ઘરે હાવ દૂધ ને દહીંની રેલમ સેલ જાતી હોય. આપણી સંપત્તિ જ ઈ છે આયર તરીકે. બાકી આપણે ટેકનિકલ ક્યાં થવું છે? જેનું કામ જે હોય એ માણસ એ કરશે ને ત્યાં સુધી માણસ શ્રેષ્ઠ રહે. વેપાર ધંધા આપણને હુઈ જાય જ નહીં. બહુ ઓછા એવા આયર છે કે જે બિઝનેસમાં સક્સેસ હોય એમ. એટલે બિઝનેસ જરૂરી છે, હું ના નથી પાડતો, પણ આ દૂધના ને એ ધંધામાં જે આપણી ફાવટ છે ને એ બહુ આ ઓલા વ્યાજવાળાને પાસે એ રહેવા દેજો એમ. ગમે અહીંયા જઈને કહી દેવાનું કાલથી ન આવતા, અહીંયા અમારો કબજો છે, એ બધું રહેવા દેજો. પણ મૂળ મૂકવું નહીં એમ. હાવ પછી સીધા સાદા થઈને પછી મારા સોસાયટીમાં મકાન નથી દેતા, કેવા તો કે આયર અમારે કે નથી દેવાનું. એટલે ચૂક્યા શું આપણે ક્યાંક આયર તરીકે.